અને ભાઈ આમ જોવા
ને મારું યુ
હું નહીં નહીં અમારે મારા ગરમ બની જાય ને પછી ખાવાનું.
નહીં નહીં, તમે ઘડીક બેહો એટલે નહીં તમે ખાઈ લો.
હા
જમાઈનું તો માન છે જ ને, અમારું માન નથી.
હા,
પણ છે ને અમારે ગા છે ને ગાન દીધી હતી કે નહીં, એટલે મને આ બાજુ આવવાનું મન જ ન થાય.
થોડાક દી અમે રોકાણા સોની કે ભૂલ થઈ ગઈ હોય.
એમ કે લઈ પરાણે ને બનાવે કારુની સા સા કરતા
હા તો એ તો આને તો બહાર રોકાવું છું.
ભાઈદરી કરીને આવવાનું હતું.
બહાર કરીને.
અમે જ્યાં આઈટમ કરવા કે તે તમારા ભાઈ કરીને આવવાનું હતું.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે શ્રાવણ મહિનાનો ભાઈ છેલ્લો સોમવાર. હા,
તમે તો જીવા રત્નેશ્વર, અમને કોઈ લઈ ન ગયું.
રત્નેશ્વરભાઈ મસ્ત મજાના મહાદેવના દર્શન કરીને વ્યવ છે. અને ભાઈ અત્યારે પાછળ વ્યૂ આવે છે કાંઈ અલગ જ છે હો ભાઈ.
એક નંબર હો, એક નંબર હો.
ખાસ કરીને તમને બધાને કેવું લાગે ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. બહુ મસ્ત વ્યૂ છે અત્યારે. અને વાડીનો વ્યૂ અને ભાઈ આમ જોવા
ને મારું વ્યૂ,
હું
વાડીનું વ્યૂ ને મારું વ્યૂ કેટલું મસ્તનું લાગે.
હા હા
મારે વેહ બદલાવ છે ને, વેહ બદલી નાખ
બદલી નાખો. આ જવા ને ઘેરે હવે
તો વ્યૂ જોવે ને કેટલા જમરશે,
કેટલા જમણ છે ખબર ન પડતી તમને કઈ?
કેટલા જમરશે? આજ આજ ત્રીજો જમરશે, કાલે ને પમદી વાત ત્રીજો ત્રીજો જમરશે.
ત્રીજો જમણ છે જાય નહીં હવે. આમ જ કરે ભાઈ. આને હે ને બાયુને મને શું કેવું હવે.
નહીં પરબ તો કરવા પડે, ભાદરી તો બાકી રહી જાય.
હા તો રોકાઈ જાજે અહીંયા ભાઈદર સુધી.
બોલો તે ભાદરી કરીને પછી જાવું નહીં રહેતે. પણ હવે એમ નહીં જાવ કે આજ વી જાવ, હાન વી જાવ, હાન
ભાઈદર કરીને પછી જાવું નહીં રહેતા બીજું જાવ. તો ભાઈ એ ના જાય છે નાવા, નાઈને આવે કે પછી હાલો કઈ કાંઈ નીકળીએ.
હાન ના હતી નાઈ ધોઈને પછી નહીં રહેતે.
હાંસ કોરના કાંઈ નહીં કામ છે. અને ફેમિલી હે ને ઘણા દિવસ પછી હે ને રમેશે હે ને ટ્રેક્ટર કાઢ્યું છે બહાર જોવા. ટ્રેક્ટરનું કંઈક જોડાણ કરે છે, શું લઈ જવાનું કોને ખબર. જો અત્યારે કંઈક આવી કાઢી શરૂ કરી દીધી છે કે ભાઈ વાવણીઓ જોડે છે કંઈક જવાનું લાગે છે. જો ભાઈ અમારા અવિનાશભાઈ ટ્રેક્ટર રાખે છે. જો જો જો, વાહ વાહ, આવડી ગયો ભાઈ, આવડી ગયો. હુઈ ગયો હે ને એટલે હું હે ને પાછો ટ્રેક્ટર રાખતો રાખતો પડતો નહીં હોતું. તો ફેમિલી હે ને બપોર થઈ ગયા છે, હવે ખાવાની તૈયારી હાલે છે બધી. અમારા અવિનાશભાઈ રોટલો બનાવે એવા.
હા,
આજે એમની રોટલી બનાવતા ને કાલ, ત્યાં આજે રોટલો બનાવે.
કાલ તમે રોટલી બનાવી ને ત્યાં રોટલા બનાવ્યા હોય.
તો ફાઇનલ હે ને ભાઈ આપણા માટે ગરમા ગરમ રોટલા બનવા મીરા છે. કાસો નહીં અમારે હાટું બનાવો ને, અમારે હાટું જ બનાવતો હતી, તમારે હાટું ન બનાવતો.
હા, તમારે હાટું જ બનાવવું ને તે તમારે
તમારે હાટું તો ઓલા પણ જો ટાટા પીડા છે એ ખાઈ લેતો, બરોબર?
તમે ખાવા બેસી જાઓ, હું પીછે ખાઈ લઉં.
નહીં નહીં અમારે મારા ગરમ બની જાય ને પછી ખાવાનું.
નહીં નહીં, તમે ઘડીક બેહો એટલે નહીં તમે ખાઈ લો.
હા ખબર પડી ગઈ, કીધું કે આ ઘડીક વાર બે હોય એમ તો ઘડીક વાર ભાઈ ખમી જાય, ગરમ રોટલા બને ને પછી ખાઈ. તો ફાઇનલી ભાઈ આપણા ગરમા ગરમ રોટલા આવી ગયા છે. આ છે ટાઢા રોટલા, શાક, ડુંગળી, છાશ.
ડુંગળી આ ટાઢા રોટલા ને સવારે મારા બાઈ કર્યા ને તમે સોની તમારે હાટું ગરમ કર્યા.
હા એમ તે પણ આ ટાઢા થઈ ગયા ને હવે ગરમ થઈ જાય એટલે.
ટાઢા ન કહેવાય આપણે તો કા ટાઢું ઊનું ખાવાનું ટેવ હોય.
હા
હાજ એક ટક ઊનું ખાવાનું હોય, સવારે રાંધરું હોય આખો દી ખાવાનું હોય, એવું જ હોય.
હા તેમ જ હોય. હા તો ભાઈ એવું છે, ખાવાનું આપી દીધું, હવે ખાઈ લે, બપોરા કરી લઈએ.
શાકે તાસું બનાવ્યું.
હે
શાકે તાસું બનાવ્યું.
શાકે તાર જ બનાવ્યું,
આગળ જ બનાવ્યું.
બહુ હાસવે ને મને.
હે
જમાઈને તો હા છે જ છે, જમાઈનું તો માન છે જ ને, અમારું માન નથી.
હા તો જો ભાઈ એવું છે. તો જો બધા બેસી જાય ખાવા. મામી ની કા મામી?
હા, અમારો ભાઈ છે ને કાંઈક ગોતે.
હમ જો ભાઈ ખાવા મીડા ના. અવિનાશભાઈ તો આમ જો,
એ ભાઈ
ઓય આવો અહીંયા હાલ. કાં બેઠો હતો ઈ?
એ ગોતે ના દાળ ભાત ને પડ્યું ને લેવા ગયો.
તો ફેમિલી મસ્ત મજાનું ખાઈ લીધું અને પછી પાછા આવીએ છીએ ખેતર માટે મારવા. મસ્ત મસ્ત મજાની જો ભાઈ અમેરિકન મકાઈ છે, મકાઈ છે ને એ તો હે ને ભાઈ આપણે ક્યારેક ક્યારેક શાક બનાવવું ને તો અહીંથી લઈ જાવ. રમેશ આગળ દવા છાંટતા હા કા રમેશ? સટાજી દવા
એક પગ સાઈડ ભાઈ,
એક જ દી
તડકો લાગી
તડકો લાગી ગયો ભાઈ, કારણ કે ભાઈ તડકો છે અત્યારે ફૂલે ફૂલ બપોરનો ટાઈમ છે એટલે અત્યારે હે ને દવાને એવું સટાય નહીં, પણ આ તો તો સાત વાગ્યા હા એટલે તો પાછા વી એવા છે હવે. કાં
તડકો લાગી ગયો બહુ હતી. દવા પાછી સડી જાય કે એટલે નહીં છાંટવા, ચોથો પોર નહીં છાંટવાની.
હા સડી જાય. હા એ વાત સાચી ભાઈ, અત્યારે ન સટાય ત્યાં તડકે હાંસકોરનો અને સવારનો ટાઈમ હોય ને તેવા સટાય.
મસ્ત મજાના નાય ધોઈને બે વાસી ઘેરે. હવે તો આવીને અમે હંધાઈ ખાધું. અમારે સોની બેન મસ્તીનું રાંધી નાખ્યું તરમાં, તમે હંધાઈ ખાઈ લીધું. તમારા બપ્પા ને અમારા શાંતિભાઈની હંધાઈ બહાર છે ને હું હું ને આ ધુવી બેન ત્યાં છે. કા ધુવી એ હંધાઈ કેમ પગ્યા તો બહાર જાય સોની બેન ને હંધાઈ શું કરે એમ.
હા, દવાખાને.
તો અવિનાશને એમ તો હું રે દીધા. અહીંયા અમારે ભવ્ય બેનને હું રે અહીંયા ખોઈ બાંધે કે ને આ ખોઈ ને અમારે ભવ્ય બેનને હું રેવા ને અમે તો લીમડે ખોઈ બાંધી ને અમારે અવિનાશભાઈને હું રેવા. ને હવે ના જાય હંધાઈ શું કરે હું નહીં કોને ખબર. ને અમારા બપ્પા જાય હુતા. કેમ બપ્પા હુતા? હે તરીકો સેતી કોની?
શું કરું? હું તો દવાખાને ગયા, કાંઈ ગોઠ નથી થાય
હા હા તો હુતા.
તો ઘડી શું કરું?
હા તો ઘડી ઘડી હુઈ જાવ. ને અમારે સોની બેન ની તો અમે હા માથો રહી ગયો.
માથું વળાવી દો.
હા ના શાંતિભાઈ શું કરે? હે ફોનમાં જોતા?
કઈ નહીં, ફોનમાં જોઈ. હમ
હા તો ના તરીકો ને આવી જાય ને હુતા પણ
બીજું શું કરું? ઊભો થઈ જાય, તડકો આવી ગયો.
તો થઈ જાવ બાજુ ખાટલો લઈ જાઓ. હા એ પંખા કરતા મસ્ત ને પવન આવે. માલ પર પંખો સલો હોય પણ છે ગરમ ગરમ હવા આવે. ને લીમડા હિસકો બાંધો કે નહીં તો મસ્તીનો પવન આવે. હા ટાઢો ટાઢો પવન આવે લીમડે જાય. લીમડે માથે લઈ તો આખા હારલામાં હિસકો બાંધેલો છે. હા અમારે સોની બેનની અંદર જાય માથા ઓરાવે.
માથું વાળી દો, ગુડીને ધોઈને વાળી દે ને ગુડીને વાળી દો.
હા નાઈ નાખ્યું છે.
હમ.
તમને હંધાને એમ થતું છે હું અહીં ગમે તેવા આવું પણ ગાયને ભેહું ને બતાવતી નહીં. પણ છે ને અમારે ગા છે ને ગાને દીધી કે નહીં એટલે મને આ બાજુ આવવાનું મન જ ન થાય. અમારે ગા હતી તે ગા પાસે હું ઘણી વખત મારી ગા બાંધી લેતી કે નહીં એટલે હું મારી ગા પાસે ઘણી વખત હું અહીંયા આવતી. તે હવે છે ને એ મારી મારી ગા હતી કે નહીં એ દીધી હતી છે તો ભેંને પાડી છે તો ભેંને પાડીને જાય બાંધી દે.
અહીં પાડી બાંધી ને અમે તો ભેંને બાંધી. આ ભૂરી છે, અમે ભૂરી ના બાંધેલી છે ને અહીં પાડી બાંધી ને અહીંયા તો ખાલી થઈ ગયો. હા હા હા, આમે બાંધેલા હતા માલને ને અહીંયા બાંધેલા હતા. તો એક ભેં, એક પાડી ને બે બરજા, બીજું કાંઈ વસ્તુ ને હંધું દીધી તું. તમારે બાથી એટલું બધું કામ ન થાય, મારા બા માંદા માંદા રહે તો એટલું બધું કામ કેમ કરવું? ને શારામાં હંધાય કપામાં વ્યા જાય ને ઘેરે કામે વધી ગયેલું હોય, માલનું વધી ગયેલું હોય, તો કેટલું મારા બા કામ કરે?
ગાય
બોલ.
ગાયને એવું દઈ દીધું ને વાસળી દઈ દીધી. બળજો રાખ્યો ને ભેંસ ને વાસળી વાસ પાડી,
વાસળી દીધી, પાડી. હા, એટલું વસ્તુ રાખ્યું.
એટલું એટલું જ રાખ્યું, બીજું વેચી દીધું.
હે, એટલું જ રાખ્યું. હા, તો બધું વેચ દીધું ખરા, એટલું વસ્તુ રાખ્યું. મારા બાથી કામ ન થાય કે ને એટલે. ને અમે કાંઈ હોય નહીં, અમારે કપામાં જવાનું હોય ને શારો પડશે એટલે હા ધન કપામાં વી જવાનું થાય તો કોણ કામ કરે? એટલે હંધું દી દીધું.
તો ફાઇનલ છે ને ભાઈ હાંસકોનો સમય થઈ ગયો છે અને હવે અમારે જવું છે ઘેરે, તો નીકળીએ હવે. હાલે તારે આવું કે?
નહીં નહીં નહીં, અમારે વેચાણ છે.
હે હાલ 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 ને હવે તમારે વ્યૂ જવાનું છે, અમારે વ્યૂ જવાનું છે. હાલો બધા ભાઈ ગયા, હાલો
હાલો હાલો
હાલો તે અમારે તો દરે જાન છે, દરે જાન
હાલો. હે દરિયે જવાનું છે, જા દરિયે.
એકલી જા.
તો એને ભાઈ કોઈ દરિયે ન લઈ ગયો, આખો દીધો આને કા દરિયે ન લઈ ગયો કોઈ.
જવાનું છે કા?
અને ભાઈ નહીં હો નહીં.
તમારે આમ છે.
અને હવે અમારે જવું છે ઘેરે ભાઈ, ઘણા દિવસથી રોકાણા લેતા, ત્રણ ચાર દિવસ થઈ ગયા. હવે સોની અમે જઈએ હો ને, હવે ને રોકાવું.
રોકાઈ જવાની ભાદર મેરો આવે છે.
હા તે તમે કરી નાખજો.
અમે તો કરીએ પણ હોય તો હાલ લાગે એમ.
હાલો આવીશું આપણે બધા ભાઈ, હાલો યાર
હાલો તે ભાગી હતી હવે.
વડાને જલસા સમજો સમજો ડ્રેગન ફૂડ ને ભાઈ જો તમે. તો ભાઈ હવે થોડાક દી અમે રોકાણા. સોની કઈ ભૂલ થઈ ગઈ હોય તો વાંધો નહીં, તમ તારે થઈ ગયેલે તો અમે તો જો જાય.
એમ કે લઈ કઈ થાય એક તો અઠવાડિયું ખવડાવ્યા અને તો એમ કે થાય ઈ કરી લેજો એમ.
હા તે એમ જ હોય ને.
ભલે આને ધોકો લેવા કે પછી કઈ ધોકો જ લેવાનો હોય ને.
તો હા હજી તાને આમ જોતો હજી તમારે એમ નીકળવાનું મન ન થાય એમ જોતો હજી.
આમ તો ધોકો મારો ને પગ ભાંગી નાખવાનો.
હા હા તો તમારે અહીં ખવડાવવું પડશે બેઠા બેઠા.
પછી હલાઈ લઈને તમારે પણ રહેવાની અહીંયા હમણાં તો હાલ લાગશે અમુક લોકો.
તો ભાઈ હવે જો બે ચાર દી રાહ મજા આવી ગઈ. મેળા બેળા કાંઈ હિરખા શા નહીં, અહીં રહી એટલે કાંઈ થાય નહીં હિરખા.
એટલે હરખા છે.
હજી સા મૂકો જો, હજી તો જો હજી સા બનાવ્યો.
હા, સા પીને પછી
કેટલા હાસે સોની અમને જોયું, મારા મામી હાસે, તમે કોઈ નહીં.
અમે શું કરો હાસવી એમને આગળ કેમ કીધું ખબર હે ને?
હા એમ. તો ભાઈ હવે સા મૂક્યો છે તો સા પીતા રહી. તો ફાઇનલી છે ને ભાઈ સા આવી ગઈ છે. મામી પરાણે સા બનાવી પાછી અત્યારે.
બનાવી જ પડે ને.
હા તો
પરાણે ને બનાવે કારુની સા સા કરતા. હા, એક તો હોટલે પીને આવ્યા ને પછી પાછા ઘેર આવીને કે હા બગા હા આવે ઈ કે.
હા બસ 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 મામી બસ. એટલે આમ જો જો ચા આવી ગયો હે.
સમજી લેજો તે વેવાય.
હે સા ને સમસાર હું એને શું મેળવું હોય?
ફટાકથી
વાટકો અંબાની વાટકો લેવા ગયો ઉંમર મેં એમ થી તમે વેવ આવે એટલે
તો ભાઈ જો ચા આવી ગઈ છે તો ચા પી લઈએ હવે. કાંઈ શું?
હા, ચા પી લ્યો.
સા બનાવ્યો.
હા હે હા ઠીક, હા સારું સારું, હા હા
તમે વેવા કે નહીં એટલે સા બનાવ્યો. તમે બપોર દીના ગયેલા હતા કે નહીં ત્યાં તમે આવ્યા તો મારા બા કે સા પી લઈ એમ સા ને પીધો ને.
હમ ઠીક ઠીક, સારું સારું, હાલો ચા પી લઈએ. હાલો ભાઈ, તો ફાઇનલ હે ને ભાઈ ચા પાણી પી લીધા મસ્ત મજાના. તો હવે જઈ છે. હાલો ભાગુન ઘેરે. હા જો ભાઈ એમ તો દૂધ બુજું લીધું લે. ઓહો
મારા બા દૂધ વહેલા લાટ બના શકે ને તે દૂધ બે હતા ને તે એક લઈ લીધું.
હા એક લઈ લીધું.
હા તો આમ તો ઓલા વેલે હતું એક, હું આવી ત્યારે મને ધ્યાનમાં હતું દૂધ.
હા તો દૂધ લેવા લીધી. હે હા હા લ્યો.
હા તે લઈ લીધું એક.
હાલો સોની આવજો આટો મારવા આવે. હાલો મામી.
હા તમે આવજો હવે.
હા હલે ગુડી તાર આવું કે?
ભાદરે કરા પા પૂગી દાદો
હા હા એ હા.
હા આવ
કેવું ના પડે.
હવે ભાદરવી કરવા, હા હવે ભાદરવી કરવા આવીશું. હા હાલે ગુડી તાર આવું કે?
આવશે આવશે ભાદરી કરવા.
હાલ ને
નહીં.
હાલો ને હાલો ને,
તમારે ભાગવાન હે ઘેરે?
હા.
હે
અત્યારમાં કાંઈ નહીં જવાની રોકાવાનું છે.
હે
હા, સવારમાં જાણ.
સવારમાં ક્યાંક સવારમાં. હાલો આવીશું, આવજો.
આવતો તમે અમે આંટો મારો તમારો વારો.
હા અમે આવશું લ્યો. હું
એટલે આમ તો પાંચ મહિના થી અમે આવી અમે આવી એમ કરો.
હું કાંઈ નહીં આવેલા આવ્યા હતા હો તમે, પછી એક વાર નહીં આવ્યા.
અમે આમ તમે આવ્યો હોય તો અમે કઈ ઘેરે
હા સાચી વાત છે, પાંચ મહિના થઈ ગયા ને જઈએ,
હું
ઘેરે નહીં હોય,
પાંચ મહિના થઈ ગયા ને જઈએ.
હા હે હા તમે ઘેરે નહોતા.
તો અમે ઘેરે નહીં હોય રૂપા, તો અમે ઘેરે ન હોય, તમે આંટો મારવા આવ્યો હોય ને તે દી.
હા ગોલું.
ગમે મારે પછી
તો ભાઈ નહીં ઘણો સમય થઈ ગયો ભાઈ, ચાર પાંચ મહિના જેવું થઈ ગયું છે ના ને જાય. હવે આવી ભાદરવી ભાદરવી એ રહીને પછી આવીશું.
હા બસ એમ.
હા સારું હાલો તો ભાઈ. તો ફાઇનલી છે ને ભાઈ ઘણા દિવસ પછી આપણે પૂગી જશે આપણા ઘરે. કાં જયપાલભાઈ સારું?
હા.
હે
હા.
લે લે અહીંયા તો બે બિસ્કીટ ખાવા મીઠા અહીંયા તો. તો ભાઈ તો ઘણા દિવસ પછી પૂગી જશે ઘેરે. અને બા શું કરે પેલા બાને પૂછી આવું. શું કરો બા?
રોટલા બનાવું ભાઈ.
રોટલા બનાવો?
તો
હા જો વી એવા મી સારું શું ને?
સારું છે ને ભાઈ વી હા,
હા હવે તો આને તો બા હજી રોકાવું છું
ભાઈદરી કરીને આવવાનું હતું.
એનો રોકા દે પણ તારે તો વિયાવાય ને.
પાંચ દીકરીના. હે
તેને ભાઈ દીકરા રોકા દે પણ તારે વિયાવાય ને, તો તારે નો વિયાવાય ઘેરે.
હા તો થાત. હા હા એમ થાત રોકાવું. આ ઉપર થાત આવું તો હાલો તે કેટલું કેટલું રે તો ધરાય જ નહીં, ધરાય જ નહીં.
હાલો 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 હાલો.
હું કોઈ ના આવે કે રાતે રાતે
આ આ તાર બેન ની પેડખે રે ગોદી ની ભેળા ગોજે ભેળા ગોજે પરબ કરવા જવાનું.
હે પણ એમ ન જવાનું હોય, એમ ન જવાનું હોય, એને હાટે નું નથી આવતી બકી જાય.
નવી નવી ની વળી પરબ કરવા વળી આવી ગયું ન જવાનું હોય. હા હા હોય હે
એને એવી છે હમણાં માથે નહીં પીડ્યું, માથે પછી પછી ઈ આફડીના પિયારે
હા પીડા રે. હા સાચી વાત સાચી વાત. પછી આફડીની પડી છે. તો ભાઈ તો એ છે અત્યારે ઘરે.
કે ફૂઈ કરે કરે એમ.
અને ભાઈ ગોદી ભાભી પાસે આટો મારી આવું કેદુના ગોદી ભાભી પાસે નહીં ગયા. તો ફાઇનલી હે ને ભાઈ ગોદી ભાભીના ઘરે પૂગી જશે. શું બનાવ્યું ગોદી ભાભી?
દાળ ભાત બનાવું
અમે આવ્યાથી દાળ ભાત બનાવ્યા.
તો અમને મજા નહીં, ભાઈ તાવ આવે.
તમને મજા ને શું શું? હે રમેશભાઈ તાવ આવી ગયો? લ્યો બધાએ ઘેરે ઘેરે તાવ હે.
વિયા કેમ આવ્યા?
હે બસ વી આવે.
વિયા કેમ આવ્યા? એમને અમારા હાટાને ભાઈ દેવી નહીં કરતા.
હા ભાઈ કરો રોકાવાનું જ હતું પણ મેં કીધું હવે જઈએ એમ.
અમે જ્યાં આઠમ કરવા કે તે તમારે ભાઈદરવી કરીને આવવાનું હતું,
હા હા, હાટું વળી જાય કા?
પણ આપણે એવો રિવાજ નહીં, બધા ભાઈદરવી કરે એમ.
હા, તો કેવો રિવાજ છે? એકલા ને ત્યાં બાયુને જ ખાલી, પણ તમારે બેનું કરતા તમને હાસવે ના એમ નહીં.
હા હા, બાઈ જાય પરબ કરવા. હા, એમ નહીં, આ તો સમજાવી યાદ
ખાસ ખાસ કરીને બધા કમેન્ટ કરો તો ઈવડે બેનું કરતા હે કે અમને હાસવે કે ના? હા, હરિયોમાં જઈને બહુ માનવું અમારું તો.
તમારે બહુ માન હશે ના, તમારે એનું બહુ માન હશે. અમારે તો અમે તો ત્યાં કોઈ દાદા જ નહીં.
હા એમ. તો જો ભાઈ વીએ છે ઘેરે અત્યારે. શું છે ભાભી, તમે જા કે આઈટમ કરવા ને જા?
કઈ નહીં વિભાભાઈ, તા આઈટમ કરવા અમે નહીં જા ભાઈ.
હવે હવે આમ છે ગઢ અમારે શું જવાનું હોય જ્યાં ઈવડે કઈ ના.
એટલે ભાઈ ગઢા નથી.
હવે ગઢ હવે ગઢિયાને તાઈ નહીં જવાનું, હવે છોકરા હાસવાનું તમારે. સાચી વાત કે. તો ભાઈ જો એવા છે હવે, અને બસ હવે આજનો વ્લોગ તે હવે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.